હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો. તો સૌથી પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા આટલા વિડીયો પસંદ કરો છો અને આવી જ રીતે મને સપોર્ટ કરતા રહેજો. તો આજે હું એક સરસ મજાના ટોપિક ઉપર ડિસ્કશન કરવાની છું કે જે કેનેડામાં બધા આવતા હોય એટલે સૌથી પહેલાં તો એ જ માઇન્ડમાં હોય કે ભાઈ, જોબ મળશે કે નહીં, બરાબર, પૈસા ક્યાંથી આવશે? તો આજે આપણે ઉબર વિશે વાત કરીશું કે કેનેડામાં ઉબરની ઇન્કમ કેટલી હોય છે, કારણ કે બહુ બધા કમેન્ટ કરતા હોય છે કે અમુક લોકોને એવી રીતે ગાડી ચલાવતા આવડતી હોય છે, ત્યાં ઇન્ડિયામાં પણ ઉબેર કરતા હોય છે, એ લોકોને અહીંયા આવવું હોય છે. તો આજે આપણે ઉબેરમાં કેટલી ઇન્કમ થશે, એની બેઝિક રિક્વાયરમેન્ટ શું છે, બરાબર, ગાડી લેવા માટે ઉબેરમાંથી ગાડીનો ખર્ચો નીકળશે કે નહીં, બધી જે બેઝિક વસ્તુ જે છે એના વિશે આપણે ચર્ચા કરીશું. અને ખાસ તો એક મેઇન પોઈન્ટ કે ઉબરમાં ઇન્કમ કેટલી છે. તો વિડીયો એન્ડ સુધી જોજો તો તમને પૂરો આઈડિયા આવે. અને આ જે વિડીયો મેં બનાવ્યો છે, ભલે હું ઉબેર નથી કરતી, પણ અમારો એક ફ્રેન્ડ છે, એને અમે મળવા ગયા હતા 2 દિવસ પહેલાં અને એ ઉબેર કરે છે. તો જસ્ટ ખાલી વાતમાંથી વાત નીકળી તો મેં એને બધું પૂછ્યું હતું કે જેથી કરીને એનું જે પોતાનો એક્સપિરિયન્સ જે છે એણે મારી સાથે શેર કર્યો અને હું તમારી સાથે શેર કરું છું. તો આમાં એવું છે કે ભાઈ, સૌથી પહેલાં તો બધાને એ હોય કે ઉબર કરશો તો તમારી કારનો પે ઓફ નીકળશે કે નહીં, પછી ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ ઉબર કરી શકે કે નહીં, પછી એનો ખર્ચો કેટલો, બરાબર, એના અવરલી ઇન્કમ કેટલી આવે છે. તો સૌથી પહેલો ક્વેશ્ચન એ છે કે ઉબરથી તમારા કારનો પે ઓફ કરી શકશો કે નહીં, બરાબર? તો હા, તમે ઉબેરમાંથી કારનો પે ઓફ આસાનીથી કાઢી શકશો. પર અવર તમારે $20ની ગણતરી રાખવાની અને આ જે $20 છે એ આપણે પેટ્રોલ અને ટેક્સના કાઢીને પછી આપણને ચોખ્ખા $20 પર અવર મળે છે. તો પર ડે તમે જે લોકો રેગ્યુલર ઉબર કરતા હોય, બરાબર છે, એટલે ઘણા લોકો, તમે ડિપેન્ડ છે કે તમે કેટલા કલાક કરો છો. ઘણા લોકો 8 કલાક કરતા હોય, ઘણા લોકો 10 કલાક કરતા હોય છે, બરાબર, ફૂલ ટાઈમ. એટલે ડિપેન્ડ છે કે તમે કેટલું વર્ક ખેંચો છો. તો પર ડેનું આપણે ગણીએ તો 200થી 250 ડોલર તો આરામથી મળી જાય ડેલી ઉબરમાં, બરાબર. પછી જે ઘણા લોકો રોજ નથી કરતા, ઘણા લોકો પાર્ટ ટાઈમ કરતા હોય છે કે ફોર એક્ઝામ્પલ કોઈની જોબ સવારની હોય કે સવારે 7 વાગ્યાથી કે 8 વાગ્યાથી હોય ને સાંજે એ 4-5 વાગે, 4 વાગે ફ્રી થઈ જતા હોય, તો 4 વાગ્યા પછીના ટાઈમમાં ઉબર કરતા હોય છે. ઘણા લોકો એવી રીતે પણ કરતા હોય છે. અને ઘણા લોકોને એવું હોય છે કે ટાઈમ ના હોય મંડે ટુ ફ્રાઈડે, તો સેટરડે સન્ડે પણ ખાલી ઉબેર કરતા હોય છે.
તો એમાં એ રીતે તમને પૈસા મળે. પણ મેઇન વસ્તુ કે જો તમે રેગ્યુલર ઉબર કરતા હોય, બરાબર, ફૂલ ટાઈમ, તો તમને આસાનીથી 200-250 ડોલર તો તમને આસાનીથી મળી જાય. પછી બીજો ક્વેશ્ચન છે કે એઝ એ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ તમે ઉબર કરી શકો કે નહીં? તો આમાં એવું છે કે સ્ટુડન્ટનો જે ક્રાઇટેરિયા હોય કામ કરવાનો, ગવર્મેન્ટ ચેન્જ કરતી રહે છે. અમુક ટાઈમે 20 કલાક હોય છે, અમુક ટાઈમે 24 અવર્સ હોય છે, બરાબર? હવે સપ્ટેમ્બર ઇન્ટેક આવશે એટલે ચેન્જ થશે અવર્સ. તો ફોર એક્ઝામ્પલ 20 અવર્સ છે, 20 કલાક તમને એલિજિબલ છે કામ કરવા માટે, તમે એટલી જ ઉબર ચલાવી શકો. એનાથી વધારે તમે કરો તો ઇનલીગલ ગણાય. એટલે એઝ એ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે જેટલો અવર્સ તમારે ક્રાઇટેરિયા હોય તમારે વર્ક લિમિટનો કામ કરવાનો, એટલી જ તમે ઉબર કરી શકો છો. હવે આપણે આમ જોવા જઈએ તો ઉબરમાં $30 પર અવર પણ તમને મળે, પણ એ કયા ટાઈમમાં મળે? તો સવારે મોર્નિંગમાં વહેલા તમે 5થી એ 9ના ટાઈમમાં તમે જો સવારમાં કામ કરો ઉબર, તો તમને વધારે પે મળે છે અને સાંજના ટાઈમે પીક અવર્સમાં પણ વધારે પે મળે છે. પછી એરિયાઓ પણ ડિપેન્ડ છે કે જો તમે ડાઉનટાઉન એરિયામાં તમે નાઇટમાં હોવ કે મોર્નિંગ, અર્લી મોર્નિંગ તમે ડાઉનટાઉન એરિયામાં જાઓ, ત્યાં પણ તમને વધારે પૈસા મળે છે, વધારે પે મળે છે. પછી એરપોર્ટ, તો એરપોર્ટની આજુબાજુ તમે, હું અહીંયા એરપોર્ટની બાજુમાં જ રહું છું, રોજની ઢગલા ફ્લાઇટો લેન્ડ થતી હોય છે, અવર જવર ચાલુ જ હોય છે. એટલે તમે જો એરપોર્ટની બહાર પણ તમે ઇવન રાઈડ કરો તો ત્યાં પણ તમને મળી રહે. પ્લસ સેટરડે સન્ડે મોલ, બહુ બધા મોલ છે, તો મોલની બહાર પણ તમે જોશો તો ત્યાં પણ ઉબર આસાનીથી તમને રાઈડ મળી રહેશે. અને મેં તમને જે રીતે કીધું કે અર્લી મોર્નિંગ અને સાંજે પીક અવર્સમાં તમને વધારે મળે, તો $30 પર અવર પણ મળી શકે છે. પછી બીજી વસ્તુ કે હમણાં જ લેટેસ્ટ પાસ્ટમાં મેં જે વિડીયો બનાવ્યો હતો કે સ્ટેમ્પીડ હતું, બરાબર? તો એવી રીતે અહીંયા અમુક અમુક જે ઇવેન્ટ થતી હોય એ ઇવેન્ટ વખતે લોકો સારા એવા પૈસા કમાયા છે, બરાબર, ઉબરમાંથી. પછી ક્રિસમસ છે, તો ક્રિસમસના ટાઈમે, વેકેશન ટાઈમે, તો ત્યારે પણ પે રેટ વધારે મળતો હોય છે. અને જે ફૂલ ટાઈમ કરતા હોય છે એ લોકો તો 8-8, 10-10 હજાર ડોલર પણ કમાયેલા છે મહિનાના. તો એ રીતે અમુક ટાઈમ હોય. હવે આ જે ઇવેન્ટ હતી સ્ટેમ્પીડ, એ લગભગ અઠવાડિયું ચાલ્યું. આપણે અઠવાડિયાનું ગણો તો તમે ખાસું એવું તમને મળી રહે જો તમે ફૂલ ટાઈમ આખું ઉબેર કરતા હોય તો. હવે ઉબરની રિક્વાયરમેન્ટની આપણે વાત કરીએ તો અલ્બર્ટાની વાત કરું તો આપણે 10 વર્ષ જૂની ગાડી હોવી જોઈએ. ફોર એક્ઝામ્પલ, તમે અત્યારે 2024 ચાલી રહી છે, તો તમારે 2014 અત્યારે તમારે કરવી હોય તો તમે 2018ની કે 19ની કાર લો, 2018ની, તો તમે 2028 સુધી કરી શકો. પછી ક્લાસ 4નું લાઇસન્સ આવે છે, એ તમારી પાસે હોવું જોઈએ. તો સૌથી પહેલાં તો તમે અહીંયા નોર્મલ જે લાઇસન્સની એક્ઝામ આપો એમાં તમે પાસ થઈ જાઓ, પછી તમારે ક્લાસ 4નું આપી દેવાનું અને એમાં પાસ થઈ જાઓ એટલે તમે ઉબર કરી શકો છો. તો આ છે બેઝિક રિક્વાયરમેન્ટ, મેં તમને કહી દીધી. પછી ઉબર ઇટ્સમાં જો તમે કાર ચલાવતા હોય તો એમાં કોઈ એવું નહીં કે ભાઈ આટલા વર્ષ જૂની ગાડી હોવી જોઈએ. કોઈ બી વર્ષ હોય તમારે કોઈ બી ગાડી તો ચાલે ઉબર ઇટ્સમાં. અને એની અંદર કોઈ એવું નથી હોતું કે ભાઈ રિક્વાયરમેન્ટ ખાસ નથી હોતી, બરાબર? તો એ તમે ઉબર it's કરી, ઉબર it's means કે કોઈ હોટલમાં ઓર્ડર આવ્યો હોય તો ત્યાંથી કલેક્ટ કરીને તમારે એના ઘરે ડિલિવરી કરી દેવાની. પછી કારની વાત કરીએ તો બેઝિકલી કાર અહીંયા કઈ રીતે લેવાની? તો અહીંયા કેવું છે કેનેડામાં કે ક્રેડિટ સ્કોર ઉપર બધું ચાલતું હોય છે. તો જો તમારી ક્રેડિટ હિસ્ટ્રી સારી હોય તો તમને આસાનીથી લોન પર કાર મળી જાય. જો તમારે 700, 750ની ક્રેડિટ હોય તો તમને સારી ક્રેડિટ કહેવાય. પણ જો તમે વારે ઘડીએ તમે ક્રેડિટ ચેક કરાવશો તો તમારે ક્રેડિટ ડાઉન થશે, સ્કોર ડાઉન થશે, તો એ પણ એક ધ્યાન રાખજો. આ તો જસ્ટ ક્રેડિટની વાત નીકળી એટલે મેં તમારી સાથે શેર કર્યું. પછી અહીંયા કેવું છે કે કાર મેળા હોય છે. કાર મેળામાં તમે જાઓ, આપણે જેવી રીતે ઇન્ડિયામાં હોય એવી રીતે. પ્લસ કારનો જે શોરૂમ હોય, ફોર એક્ઝામ્પલ ટોયોટાના શોરૂમમાં જાઓ તો ત્યાં પણ યુઝ કાર મળતી હોય છે. જો તમે જૂની ગાડી લેવા માંગતા હોય તો માર્કેટ પ્લેસમાં હોય છે. પ્લસ હુન્ડાઈના શોરૂમમાં જાઓ તો ત્યાં પણ તમને નવી જૂની બંને ગાડીઓ મળતી હોય છે, તો ત્યાંથી પણ તમે લઈ શકો છો. એટલે અલગ અલગ શોરૂમ, અલગ અલગ કંપનીના શોરૂમ પણ હોય છે. કાર મેળાવાળા ફાઇનાન્સ કરી આપતા હોય છે. અને જો માર્કેટ પ્લેસમાં ઘર ઘરાળો લો તો એમાં ફાઇનાન્સ ના હોય તો તમારે રોકડા પૈસા આપીને તમારે લેવી પડે, એટલે એ રીતનું હોય છે. પ્લસ તમે જો કાર મેળામાંથી અને કારના શોરૂમમાંથી નવી કે જૂની કોઈ બી લેશો તો તમારા ક્રેડિટ ઉપર મળશે. અને પ્લસ કે તમારે જો તમે પીઆર હોય તો કોઈ ઇશ્યુ નથી. જોબ તમારે બતાવવાની હોય છે કે ભાઈ તમારી જોબ કે શું છે, તમારી પે સ્કેલ તમને કેટલો મળે છે, કારણ કે ફાઇનાન્સમાં લેતા હોય તો એમને એટલીસ્ટ જોઈએ કે ભાઈ આ હપ્તો ભરી શકશે કે નહીં. એટલે અહીંયા બાય વીકલી ચાલતું હોય છે. ફોર એક્ઝામ્પલ, બાય વીકલી તમારે 250નો હપ્તો આવતો હોય તો મંથલી તમારે 500નો હપ્તો આવે, બરાબર, ગાડીમાં. એટલે આ રીતનું આખું અહીંયા ચાલતું હોય છે. એટલે માર્કેટ પ્લેસમાં મેં જે રીતે કીધું ત્યાં તો તમારે રોકડા પૈસા દઈને જ લેવાની હોય છે.
પછી ડાઉન પેમેન્ટ ભરીને બી તમે કાર લઈ શકો. ફોર એક્ઝામ્પલ, કોઈને નવી ગાડી લેવી હોય તો તમે 5,000, 10,000 જે બી તમે ડાઉન પેમેન્ટ ભરીને અને પછી આ રીતે મેં તમને કીધું કે ભાઈ, બાય વીકલી પે કરીને તમે કાર લઈ શકો છો. અહીંયા લીઝ ઉપર પણ કાર મળતી હોય છે, ફાઇનાન્સમાં મળતી હોય છે, તમે બધા પૈસા આપીને પણ લઈ શકો છો. એટલે જે રીતે જેને સારું લાગે એ રીતે પરચેસ કરે. પછી કાર લેશો તો એનો બીજો બી ખર્ચો હોય છે, ઇન્સ્યોરન્સ. કારણ કે અહીંયા કેવું છે કે જો તમારે નવું લાઇસન્સ હોય તો ઇન્સ્યોરન્સ વધારે આવશે, જૂનું લાઇસન્સ હોય તો ઇન્સ્યોરન્સ ઓછો થઈ જાય. એટલે ફોર એક્ઝામ્પલ, આપણે તો નવા હોય, જે લોકો નવા આવ્યા હોય ને એમને ઉબર કરવી હોય તો ભાઈ નવા જ ગણાય, તો એને એક તો ગાડીનો ખર્ચો કરવાનો પ્લસ એને ઇન્સ્યોરન્સનો, એટલે એ બધું પણ તમારા ઉબરના ઇન્કમમાંથી નીકળી જાય આસાનીથી. તો જો મંથલી તમે ઉબર ચલાવો તો આરામથી તમને સારો સારો એવો પે મળી જાય. મેં બે ત્રણ જણને પૂછ્યું અને જે રીતે મેં કીધું કે 2 દિવસ પહેલાં અમારા ફ્રેન્ડને મળવા ગયા હતા, તો એના કહેવા પ્રમાણે પણ લગભગ આપણે બધું કન્ફર્મ હિસાબ કરીને કરીએ તો 4,500થી 5,000 ડોલર તમને મહિને આસાનીથી તમે ઉબરમાં કમાઈ શકો છો. અને જે રીતે મેં તમને કીધું કે ભાઈ, ક્રિસમસ આવે કે કોઈ ઇવેન્ટ હોય, આવી રીતે સ્ટેમ્પીડ હોય, અલગ અલગ ઇવેન્ટો થતી જ હોય છે અહીંયા કેનેડામાં. પછી કોઈ નેશનલ હોલિડે આવે, ફોર એક્ઝામ્પલ હમણાં કેનેડા ડે હતો, તો એ વખતે પબ્લિક બધી વધારે ફરવાવાળી હોય, તો એ વખતે તમને વધારે પૈસા પણ મળી રહેશે. તો ફ્રેન્ડ્સ, આ મેં તમને સમજાવવાની કોશિશ કરી, બેઝિક તમને આઈડિયા આપ્યો કે ભાઈ, ઉબરમાં તમને કેટલો પે મળે છે, કે જેથી કરીને કોઈને અહીંયા ઉબર કરવી હોય તો જસ્ટ આઈડિયા આવે કે ભાઈ, બેઝિક તમને આટલું તો મળશે જ. એટલે તમને પર અવર $20 તો તમને આસાનીથી મળી જ જાય છે ખર્ચો કાઢતા. તો ફ્રેન્ડ્સ, આ હતો સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વિડીયો. તો આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.